નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કઝાકિસ્તાનના અખતાઉ એરપોર્ટ ઉપર વિમાન તૂટી પડતા 66 લોકોના મૃત્યુ થયા. કરુણ બનાવ. કઝાકિસ્તાનના અખતાઉ એરપોર્ટ નજીક બુધવારે ક્રેશ થયેલા પ્રવાસી વિમાનના એક્સિડન્ટનો એક ખૌફનાક વિડીયો સામે આવ્યો છે. પ્લેન ક્રેશમાં 66થી વધુ પ્રવાસીઓ ભડથું થઈ ગયા છે. વિમાનમાં કુલ 72 પ્રવાસીઓ સવાર હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા આ વિડીયોમાં જોઈ શકાય છે કે ટેક ઓફ કર્યાના થોડી જ વારમાં પ્લેન અચાનક ઝડપથી જમીન તરફ આવી રહ્યું છે. થોડીક સેકન્ડ પછી પ્લેન ક્રેશ થાય છે. વિડીયોમાં વિસ્ફોટનો અવાજ પણ સાંભળી શકાય છે. વિસ્ફોટ બાદ આગ અને ધુમાડાના ગોટે ગોટા હવામાં ઉછળતા જોવા મળે છે. વિડીયોમાં પ્લેનનો પાછળનો ભાગ દેખાઈ રહ્યો છે, જ્યારે આગળનો ભાગ ક્ષતિગ્રસ્ત છે. રાહત કાર્યમાં લાગેલા કેટલાક લોકો તૂટેલા વિમાનની અંદરથી બચેલા મુસાફરોને પણ બહાર કાઢતા જોવા મળે છે. વિડીયોમાં દુર્ઘટનાના એક કલાક બાદ પણ પ્લેનના કેટલાક ભાગોમાંથી ધુમાડો નીકળતો જોવા મળી રહ્યો છે. કઝાકિસ્તાનના ઇમરજન્સી મંત્રાલયે એવું કહ્યું, વિમાની દુર્ઘટનામાં 66થી વધુ લોકોના મોત થયા હતા. મોતનો આંકડો વધી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.